આમ આદમી પાર્ટીના કૈલાસદાન ગઢવીની ભુજમાં પત્રકાર પરિષદમાં બજેટમાં ફરી એક વખત નર્મદાના પ્રશ્ને ભારોભાર અન્યાય થયો હોવાનું બયાન. ભૌગોલિક દ્રષ્ટિએ અને રેવન્યુ દ્રષ્ટિએ કચ્છ ગુજરાતમાં સૌથી અહમ જિલ્લો છે, ત્યારે ગઈકાલે રાજ્યના નાણામંત્રી કનુભાઈએ જે બજેટ રજૂ કર્યું છે તે બજેટમાં ફરી એક વખત કચ્છને ભારોભાર અન્યાય થયો છે. ખાસ કરીને નર્મદાના પ્રશ્ને કચ્છ ખૂબ મહત્ત્વનું હોય, આમ છતાં જે બજેટમાં નર્મદાના પ્રશ્ને જે રકમની ફાળવણી કરવામાં આવી છે તેમાં પણ ભારોભાર અન્યાય કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતા કૈલાસદાન ગઢવીની આજે ભુજ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના પદાધિકારીઓ ઉપસ્થિત હતા અને ખાસ કરીને વર્તમાન સરકાર ઉપર કૈલાસદાન ગઢવીએ પ્રહાર કર્યા હતા. નવા વર્ષના અંદાજપત્રમાં અનેક મુદ્દે તેમણે વિસ્તૃત છણાવટ કરી હતી. તલસ્પર્શી અભ્યાસ સાથેના મુદ્દાઓ રજૂ કર્યા હતા, જેમાં કચ્છને ભારોભાર અન્યાય થતો દેખાયો હતો.
કૈલાસદાનભાઈ, આજે તમે પ્રેસ કોન્ફરન્સ રાખી છે ખાસ બજેટના મુદ્દે અને નર્મદાની વાત કરી, શું વાત હતી?
ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનો સ્ટેટનો બજેટમાં કચ્છને મોટે પાયે અન્યાય કરવામાં આવ્યો છે. અન્યાય કયા રીતે? લગભગ ત્રીસ ટકાથી વધારે જિયોગ્રાફી અને વીસ બાવીસ ટકાથી વધારે રેવન્યુ ધરાવતો ગુજરાતનો આ કચ્છ જિલ્લો નો બજેટ એલોકેશનમાં પાંચ ટકાથી વધારે એલોકેશન નથી મળ્યું. હવે એલોકેશન તો ચલો રાજ્યના પ્લાનિંગ આયોજન પ્રમાણે ચાલે, પણ ગુજરાતનો જો પ્રાણ પ્રશ્ન નર્મદા જે છે એનો કચ્છનો પ્રાણ પ્રશ્ન હજી ઊભો છે. સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતના સૌની યોજના અને સુજલામ સુફલામ સાથે પેમેન્ટ એ કામ થઈ ગયું, કામગીરી પૂરી થવાઈ છે, પણ કચ્છને હજુ એના માટે કામગીરી માટે સરકાર સિરિયસ દેખાતી નથી. કારણ કે સરકારને આયોજન પૂરું કરવા માટે ઓછામાં ઓછા બાવીસ હજાર કરોડ રૂપિયાની જરૂરત છે, એના સામે સિત્યાવીસો કરોડનો ફાળવણી કરવામાં આવી છે. હવે તમે કહેશો આટલો મોટો બજેટ શું કામ આપવા? કે આનાથી પહેલાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને જ્યારે આ જ કામગીરી માટે પૈસા દેવાના તો ત્રીસ પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા આપી દેવામાં આવ્યા, પણ આને એક એક વર્ષમાં નવ નવ હજાર રૂપિયા આપવામાં આવ્યા છે. પણ કચ્છને જ્યારે ખરા અર્થમાં હવે છેલ્લો સ્ટેપ પહોંચ્યો છે ત્યાં સરદાર સરોવરનો બજેટ જ અડધો કરી દેવામાં આવ્યો છે, જેના કારણે કચ્છના પાણી જે મળવું જોઈએ કચ્છને એ ટાઈમસર નહીં મળે, એક વાત. અને કચ્છ જે એક બાજુ સબકા સાથ સબકા વિકાસ સબકા સંગાતની વાતો કરવાવાળી ડબલ એન્જિનની સરકાર, બધાને ધ્યાન લઈ ચાલવાળી સરકાર, પણ એને કચ્છને કેમ ગુજરાતથી જુદો કરી નાખ્યો છે? કારણ કે કચ્છના ખેડૂતો જો એના ખેતરોમાં પાણી આવી જાય તો આજ દર વર્ષે પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાની આવક કચ્છના ખેડૂતો રળી શકે છે, પણ નર્મદાનું પાણી ક્યાંય દેખાતું નથી. કચ્છને બે લાખ પિચ્યાસી હજાર એકર પિયત બનાવવાની વાત હતી, એના સામે આજ તારીખ સુધીમાં કચ્છને એક ઇંચ પાણી ખેતરમાં મળી શકે લીગલી ઓફિશિયલી ખેડૂતોના હક પ્રમાણે એ મળ્યું નથી. કારણ કે કેનાલ થોડેક વિસ્તારમાં બની છે, પણ sub minor canal, minor canal, distributary canal એ કામ થયું નથી, જેના કારણે કેનાલમાં પાણી દેખાય છે અને પછીના ખેતરોમાં પાણી પહોંચતા નથી. ખેડૂતો સરકારના પાપના ભોગે, સરકારના બિન કાર્યશીલતાના કારણે આજ એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ખેડૂતોને પાણી ચોરી કરવું પડે છે, તો સરકાર પછી દંડવાની કોશિશ કરે છે. ખરા અર્થમાં સરકારને દંડવાની જરૂર છે, કારણ કે સરકારની યોજનાઓમાં, આયોજનોમાં ફેલ ગઈ છે અને કચ્છ જોડે સતત અન્યાય થઈ રહ્યો છે. મુદ્દો માત્ર એટલો નથી, આજ ઓગણીસો ને નેવ્યાસી સેવન્ટી નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં જ્યારે નર્મદા એવોર્ડ આવ્યો પાણીના ડિસ્ટ્રીબ્યુશન માટે, ત્યારે પિસ્તાલીસ વર્ષનો સમય આપવામાં આવ્યો હતો પાણીનો ઉપયોગ કરવાનો, જે બે હજાર ચોવીસમાં પૂરું થઈ જાય છે. તો બે હજાર ચોવીસ પછી જો તમે પાણી ઉપયોગ નહીં કરી શકો તો રીથિંકિંગ, રીડિસ્ટ્રીબ્યુશન માટે વળી પાણી જતો રહેશે, વળી ત્રણેય રાજ્યોની વળી મિટિંગો ભરાશે, તો ત્યારે તમે કયા ગ્રાઉન્ડ પર પાણી માંગશો? સાહેબ, ગુજરાતને પાણી કચ્છના કારણે મળ્યું છે નર્મદાનું. પહેલાં ઇન્દિરા ગાંધી કેનાલથી રાજસ્થાનથી પાણી આવવાનું હતું, ત્યારે પાણી ના આપ્યું, શું કીધું ના તમને કચ્છથી પાણી આવશે. પછી શું કર્યું કે કચ્છનો કેનાલ જે છે નર્મદા કેનાલ તમને પાણી આપશે. નર્મદા કેનાલનું પાણી હજુ આટલા વર્ષો પછી પૂછ્યું નથી. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગતિશીલ સરકાર છે, તો આ ગતિશીલતામાં કચ્છની ભાગીદારી કેમ નહીં? આ સામૂહિક વિકાસમાં, સબકા સાથ સબકા વિકાસમાં કચ્છની ભાગીદારી કેમ નહીં? છ છ ધારાસભ્ય અને સાંસદ વર્ષોથી આપી રહ્યા છે કચ્છ ગુજરાત સરકારને અને ભારતીય જનતા પાર્ટી સરકારને, તો કચ્છ જોડે અન્યાય શું? શું કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં પાણી નથી? શું એ માંગણી નથી કરી શકતા કે શું એમને ખબર નથી પડતી? જો એમને ખબર નથી પડતી તો આમ આદમી પાર્ટી ઓફિશિયલી એમને આમંત્રણ આપે છે કે અમને બોલાવો, તમારા મુદ્દો અમે રેજ કરશું, અમે તમારા વતી લડશું, અને અમે લડશું જ. આ મુદ્દો અમે વિધાનસભામાં પણ ઉપાડશું. અને કચ્છ ભલે અમારા ધારાસભ્ય કચ્છથી એક પણ નથી, તો અમારા જે ધારાસભ્યો છે એ મુદ્દા ઉપાડશે અને કચ્છને ન્યાય અપાવીને રહેશું. એવો ને એક અન્યાય આ ફેરા વરી થયું છે કચ્છમાં. ગાંધીધામને આપણે મહાનગરપાલિકા જાહેર કરી, આપણે એનો સ્વાગત કરીએ છીએ. સાથે સાથ એટલી જ એલિજિબિલિટી, એટલી યોગ્યતા ભુજ માટે પણ હતી, પણ ભુજ જોડે અન્યાય છે. અમે માંગણી કરીએ કે વહેલી તકે ભુજને પણ ડિક્લેર કરવામાં આવે.
કૈલાસભાઈ, ભુજના ધારાસભ્ય અથવા આપણે જે સાંસદ કહીએ એ ભુજને મહાનગરપાલિકા ન મળી એના વિશે પણ કાંઈ પણ બોલ કાંઈ પણ બોલ્યા નથી એવું લાગી રહ્યું છે.
પણ શું કામ બોલશે? એ ત્યાં બોલે તો તમારા સામે બોલશે ને. એમણે આ લોકો જેટલા ચૂંટાયેલા પ્રતિનિધિ એને એક પર બોલવાનો રાઈટ નથી આ પાર્ટીના સિસ્ટમમાં. એમને ખાલી આંગળી ઊંચે કરવા માટે એમને રાઈટ આપવામાં આવ્યો છે. એ તો જે આવે ને સ્વીકારી લેવો અને માર્કેટિંગ કરવું. જેમ વિકાસની યાત્રા નીકળી હતી તે ગામમાં કીધું વિકાસ ક્યાં તમે યાત્રા લઈને નીકળ્યા છો? એટલે આ લોકો માર્કેટિંગ સિવાય કોઈ કામ નથી એમના પાસે. અને સરકાર, આર્થિક, સરકારી એડમિનિસ્ટ્રેશન, પોલીસ, આ બધાથી મળીને એમને સરકારી એવી યોજનાઓ જે ખરા અર્થમાં ઇમ્પ્લિમેન્ટ નથી થઈ પણ માર્કેટિંગ ખૂબ થઈ છે, એ એડમિનિસ્ટ્રેશનનો ઉપયોગ કરીને માર્કેટિંગ કરીને બજારમાં ફેરવે છે લોકોના વેચવા, અને લોકોને લાગે આવું થઈ ગયું.
ચૂંટણીમાં આવી રહી છે, આમ આદમી પાર્ટીનો શું ખાસ એજન્ડા રહેશે?
એક જ અમારો તો બહુ સિમ્પલ સારો એજન્ડા છે, શિક્ષા, સ્વાસ્થ્ય અને સુરક્ષા. શિક્ષણ સસ્તું, મફત, સારું, ક્વોલિટી, સારા ટીચરો સાથે.
શિક્ષા પછી સ્વાસ્થ્ય, સારી મેડિકલ ફેસિલિટી, મફત મેડિકલ ફેસિલિટી, પાંચ લાખ ને દસ લાખ મા કાર્ડ બધા નહીં, આયુષ્યમાન કાર્ડ નહીં, પણ કચ્છી યા ગુજરાતી આ કાર્ડ લઈને જાય, ઓળખ કાર્ડ, તો એને ટોટલ એક કરોડ રૂપિયાનો ખર્ચ હોય, પાંચસો કરોડ રૂપિયાનો ખર્ચ હોય, બધો સરકાર ફ્રી કરી આપે એ. અને સુરક્ષા, જેમાં સૌથી મોટી મહિલા સુરક્ષાની વાત છે. જે રીતે ખાલી કચ્છની, ગુજરાતમાં પણ ઘણી જગ્યાઓ મહિલાઓ પર અન્યાયની વાતો આવી રહી છે, પણ સરકાર એમાં બહુ આડા આંખ આડા કાન કરે છે. જે કચ્છમાં મહિલા સુરક્ષા માટે એક રિસ્કી છે. અને એનાથી મોટું ડ્રગ્સ. આજ આપણા યુવાનો, યુવાધન ખોટે રવાડે ચડી રહ્યા છે, એ આ એ ડ્રગ્સના કારણે ચડી રહ્યા છે. સરકારને બધું ખબર છે કે દારૂ ક્યાં મળે છે, ડ્રગ્સ ક્યાં મળે છે, કારણ કે દરેક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી જો આટલી ખબર ન રાખતા હોય તો એ પોલીસ સ્ટેશનમાં રહેવા લાયકાત ન ધરાવતા. એના પાસે માહિતી તો બધી હોય છે, પણ પકડાય સિઝનલ છે. માન લો સિઝનલ વર્ષમાં ખાલી ટેસ્ટ પૂરતો પાંચસો કરોડ હજાર કરોડ માલ પકડતા હોય તો રેગ્યુલર કંટ્રોલ કરે તો ગુજરાતમાં એક બૂંદ ડ્રગ્સ આવી શકે નહીં, એક બૂંદ દારૂ વેચાઈ શકે નહીં.